તો સુરતમાં હવે નફાખોરો લોકોના સ્વાસ્થ્યની એસી તૈસી કરીને નકલી આઇસક્રીમનો ધીકતો ધંધો કરી રહ્યા હોવાનો ખુલાસો થયો છે. સુરત કોર્પોરેશનની આરોગ્ય વિભાગની તપાસમાં 25માંથી 10 વિક્રેતા નકલી આઇસક્રીમનો વેપલો ચલાવી રહ્યા હોવાનો ખુલાસો થયો છે. 25 વિક્રેતાઓને ત્યાં થોડા દિવસ અગાઉ આઇસક્રીમના 29 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 10 આઇસક્રીમના સેમ્પલમાં આઇસક્રીમ જ ન હોવાનો ખુલાસો થયો છે. આઇસક્રીમમાં નિયત ફેટ કરતા ખૂબ જ ઓછી ફેટ અને ખૂબ ઓછું સોલિડનું પ્રમાણ સામે આવ્યું છે. નકલી આઇસક્રીમમાં 10%થી ઓછું ફેટ અને 36%થી ઓછી સોલિડની માત્રા સામે આવી છે. ફેટ અને સોલિડની માત્રા હોય તેવા આઇસક્રીમને આઇસક્રીમ ન કહી શકાય. મહત્વનું છે કે સ્વાસ્થ્ય વિભાગના જણાવ્યા અનુસાર આઇસક્રીમમાં દૂધમાં કમસે કમ 10% ફેટ હોવું જોઈએ. આ ઉપરાંત મિલ્ક સોલિડની માત્રા ઓછામાં ઓછી 36% હોવી જોઈએ. તેવામાં નકલી આઇસક્રીમનો ધીકતો ધંધો કરતા 10 વેપારીઓ સામે કાર્યવાહી કરવાની આરોગ્ય વિભાગે તૈયારીઓ શરૂ કરી છે. આ ઉપરાંત ધારાધોરણ કરતા ઉતરતી કક્ષાની 80 કિલો આઇસક્રીમનો પણ નાશ કરવામાં આવ્યો હતો.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ 29 એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી 10 સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબમાં માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ ફેટ એ વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ 81 જેવો, 80-79 જેવું આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો.
સર, આ કેટલો હાનિકારક છે?
એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે.
નમૂના ફેલ થયા છે તો એમાં શું એટલે ડિફેક્ટિવ શું આવતું?
મિલ્ક ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું હતું.
હાલ ઉનાળાની સિઝન ચાલે છે અને લોકો ઠંડા પીણા અને આઈસ્ક્રીમ પર વધુ ભાર આપતા હોય છે, ત્યારે આ આઈસ્ક્રીમ ખરેખર શું લોકોના સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે તે ખૂબ જરૂરી બની રહે છે. પરંતુ ક્યાંક સુરતમાં જે મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ છે તેને 29 જગ્યાએથી આઈસ્ક્રીમના સેમ્પલો લીધા હતા. આઈસ્ક્રીમની દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવ્યા હતા, જેમાંથી 10 દુકાનોના નમૂના ફેલ થયા હોવાનું સાબિત થયું છે. જી હા, સુરતના 10 જેટલા નમૂના આઈસ્ક્રીમની દુકાનના ફેલ થયા છે, જેમાં મિલ્ક ફેટની જે માત્રા 10%થી ઓછી હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને એની જે માત્રા હોય છે તે માત્રાને ખૂબ જ જાળવવી પડતી હોય છે, પરંતુ તે માત્રા યોગ્ય પ્રમાણમાં ન જળવાતી હોવાથી લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા થયા હોવાનું સામે આવ્યું છે. અત્યારે આજે દુકાન જોઈ શકો છો, પ્રાઇમ માર્કેટ અને જે પરશુરામ ગાર્ડન ખાતે જે આ રાધે આઈસ્ક્રીમની દુકાન આવી છે તેના નમૂના ફેલ આવ્યા છે. તેની સાથે સાથે તેની બાજુમાં જ આવેલી આ જે પ્રાઇમ નેચર છે તેના નમૂના પણ ફેલ થયા છે. એટલે એક રીતે કહી શકાય તો કે આ ખૂબ જ મહત્વની કામગીરી આરોગ્ય વિભાગની કહેવામાં આવે છે. આરોગ્ય વિભાગે આજે નમૂના ફેલ આવ્યા છે તેને ફૂડ કોર્ટમાં રજૂ કર્યા છે અને આગામી દિવસોમાં ફૂડ કોર્ટ જે છે તે તેની આગામી કાર્યવાહી કરશે. પરંતુ આ ખૂબ જ મહત્વનું કહી શકાય તેવું છે, કારણ કે લોકો અત્યારે સૌથી વધુ આઈસ્ક્રીમ ઉપર ભાર આપતા હોય છે. ગરમીમાં ઠંડક મેળવવા માટે આઈસ્ક્રીમનો તેઓ અત્યારે સહારો લેતા હોય છે, પરંતુ આ જ આઈસ્ક્રીમ તેઓના સ્વાસ્થ્ય માટે હાનિ પહોંચાડે તેવું છે. તે પ્રકારના સમાચાર હાલ સુરતમાંથી સામે આવ્યા છે. એટલે આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારે ખૂબ જ એક્શન મોડ પર અને હરકતમાં આવી છે. હાલ તો તમામના નમૂના આજે આઈસ્ક્રીમ જે આરોગ્ય વિભાગે છે તે ફૂડ કોર્ટમાં મોકલી આપ્યા છે. ફૂડ કોર્ટમાં ફરિયાદ પણ થઈ ગઈ છે. આ તમામ નમૂના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં આ 10% જેટલું માત્રા રાખવાની હોય છે દૂધની અને ફેટની, તે ઓછી થઈ માલુમ પડી છે અને તેને જ લઈને અત્યારે ફરિયાદ કરવામાં આવી છે. આગામી દિવસોમાં ફૂડ કોર્ટ દ્વારા આ તમામ જે નમૂના ફેલ થયા છે તે તમામ આઈસ્ક્રીમની દુકાનો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કાયદાકીય રીતે પગલાં ભરવામાં આવશે, દંડ સુધીની કાર્યવાહી કરવામાં આવી શકે છે. હાલ તો આ તમામ બાબતે ફરિયાદ કર્યા બાદ જે મહાનગરપાલિકાની ટીમ છે તે અન્ય શહેરની જે આઈસ્ક્રીમની દુકાનો છે ત્યાં પણ તપાસ કરવામાં આવશે. તે પ્રકારની કાર્યવાહી હાલ શરૂ કરવા તેવી તજવીજ હાથ ધરાઈ છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.